નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મઉ ગામમાં લોકો દૂષિત પાણી પીવા મજબૂર.
મઉ ગામ, તાલુકો ભિલોડા, જિલ્લા અરવલ્લી. ગામ મઉ, ડેપ્યુટી સરપંચશ્રી. મારી એક રજૂઆત છે કે અમારા ગામની ઇન્દ્રાસી નદીના કિનારે ગામ આવેલું છે. દર વખતે ઇન્દ્રાસી ડેમ જ્યારે ભરાય ત્યારે પંચાયતના ગામમાં પાણીથી બે કૂવા આપું છું, કૂવામાંથી પાણી આપું છું, પણ એ બે કૂવા આજે ડેમની અંદર ગરકાવ થઈ ગયેલા છે. એ તાજા દ્રશ્ય છે, એના ફોટા પણ છે. તો અમારી રજૂઆત લગભગ 2.5-3 વર્ષથી સરકારશ્રીમાં સતત ચાલુ છે અને એની એ લોકોએ જિલ્લામાંથી વાસ્મોવાળાએ આવીને સર્વે કરી, એસ્ટિમેટ બનાવી અને ગવર્મેન્ટ સુધી પહોંચાડ્યું છે ગાંધીનગર સિવાય, પણ હજી મંજૂરી મળી નથી. જ્યારે ત્યારે રજૂઆતો કરીએ છીએ એટલે કે મંજૂરી આવશે એટલે તમારું વર્ક ઓર્ડર આપશું, મંજૂરી આવશે વર્ક ઓર્ડર આપશું, પણ હજુ સુધી મંજૂરી મળતી નથી. અમે ધારાસભ્યશ્રીને ગઈકાલે રજૂઆત કરી છે. ધારાસભ્યએ લેખિત માગ્યું છે. અગાઉ પણ એમને લેખિત આપ્યું હતું કે ભાઈ, અમારી આ પોઝિશન છે, મઉ ગામે આવેલા હતા, પણ હજી સુધી ગવર્મેન્ટને કોઈ આ ગામને કંઈ આમ સરકાર પાણી માટે બધું જ કરવા તૈયાર છે, તો આ દૂષિત પાણી ગામ લોકો પીએ તો શું પરિસ્થિતિ થાય? માટે કરીને સરકારશ્રીની મારી એક રજૂઆત છે, ગમે તેમ કરીને મઉ ગામને સ્પેશિયલ કેસમાં લઈ અને અમારું વાસ્મોમાં એક કૂવાની માગણી કરેલી છે, એક ટાંકી, નવીન ટાંકી કરેલી છે, જર્જરિત થઈ ગયેલી છે, અને પાઇપલાઇન આ કરીને અને કૂવો જ્યારે કરવામાં આવે તો ગામથી આ ડેમથી દૂર થોડો કરવામાં આવે તો ત્યાં ડેમનું પાણી ન જાય તે જગ્યાએ કૂવો કરવામાં આવે તો એ પાણી ગામે આવે અને ગામ ચોખ્ખું પાણી પીએ. નકર દર વર્ષે આ ગંદુ પાણી ગામ લોકોને પીવું પડે છે. ગઈકાલે સરકારશ્રીમાં રજૂઆત કરી એટલે આજથી આજ 31/8/2025ના રોજથી તે પાણીનું ટેન્કર, ચોખ્ખા પાણીનું ટેન્કર ફરીએ ફરીએ અમે લોકો આપી રહ્યા છીએ.
હું મઉ ગામની વતની છું. મારું નામ અરખીબેન મગનભાઈ સોલંકી. અમારા ગામમાં ડેમ ભરાઈ જવાથી બહુ તકલીફ પડે છે પાણીની, એટલે બહુ જ તકલીફ પડે છે અને કૂવા બધા ભરાઈ ગયા છે. ગ્રામ પંચાયતમાં જઈને અમે ઘણી દલીલ કરી છે, ગ્રામ પંચાયતવાળા આગળ દલીલ કરી છે, પણ કોઈ નિકાલ આવતો નથી. અમારો છોકરો બીમાર પડે છે, બાળ બચ્ચો તો પથારીમાં છે. એવું પાણી પીવાથી અમારે શું કરવાનું? એવું જીવવું કે મરવું, અમારે શું કરવું? તાત્કાલિક પાણી નવું ચોખ્ખું પાણી આવું.
ગામના બંને કુવાઓમાં આવે છે માંકડી ડેમનું પાણી. ચોમાસા દરમિયાન ડેમ ઓવરફ્લો થતાં દૂષિત પાણી ગામના કુવાઓમાં, ગ્રામજનોને શુદ્ધ પાણી ન મળતા દૂષિત પાણી પીવા મજબૂર. ગ્રામજનોની તંત્ર પાસે નવો કૂવો, ટાંકી અને પાઇપલાઇનની બુલંદ બળતર માંગણી. હાલ ગામમાં દૂષિત પાણીથી રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. Starindiatvnews, reporter Jeet Trivedi, Aravalli.